હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બપોરના વધેલા લોટમાંથી રાત્રે ડિનર માટે ખૂબ જ ઝડપથી બની જતી અને સમોસા, કચોરી, પકોડા બધું જ ભૂલાવી દે એવી ટેસ્ટી વેરાયટી બનાવીને તૈયાર કરીશું. તો જેના માટે અહીં મેં બપોરનો વધેલો લોટ લઈ લીધો છે, એને આપણે મસળીને સાઈડમાં રાખી દઈશું. લગભગ એક વાટકી જેટલો લોટ છે. તો આ લોટને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ અને પહેલાં સ્ટફિંગ તૈયાર કરીશું. જેના માટે અહીં મેં એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર મીડિયમ સાઇઝના બે કાચા બટેટાને ખમણીને લઈ લઈશું અને ઝીણી ખમણી હોય તેનાથી આપણે આને ખમણવાનું છે, બહુ મોટું અને જાડું ખમણ નથી કરવાનું. તો અહીં મેં બંને બટેટાને ખમણી લીધેલા છે. હવે આની અંદર આપણે થોડાક શાકભાજી ઉમેરી દઈએ, જેમાં અહીં મેં લાંબુ સુધારેલું એક નાનું કેપ્સિકમ, બે મીડિયમ સાઇઝની ડુંગળી અને એક લાલ મરચું ઝીણું સુધારીને લઈ લીધું છે. તમે લાલ મરચાંની બદલે લીલા મરચાંની કટકી પણ લઈ શકો છો અને તમે ઈચ્છો તો આની અંદર કોબી, ખમણેલું ગાજર ઘણું બધું એડ કરી શકો છો, પણ હું અત્યારે ખૂબ જ ઓછી શાકભાજીથી બનાવી રહી છું. તેની સાથે એકાદ ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીને લઈ લઈશું. આની અંદર આપણે લસણનો ઉપયોગ નથી કરવાના, પણ તમે ઈચ્છો તો લસણ પણ ખમણીને એડ કરી શકો છો અથવા તો લસણની પેસ્ટ એડ કરી શકો છો. તેની સાથે 5 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર, અડધી ચમચી જીરું અને અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આપણે આની અંદર મીઠું એડ નથી કરવાનું, કેમ કે પહેલાંથી મીઠું નાખીને રાખી દઈશું તો પાણી છૂટું પડશે, એટલે છેલ્લે આપણે મીઠું એડ કરીશું. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને 5 જ મિનિટની અંદર આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે વધેલો લોટ હતો તેમાંથી એક મોટો લુવો તોડીને લઈ લઈશું. આપણે રોટલી કરતાં થોડીક મોટી સાઇઝનું આને વણવાનું છે, એટલે હું ચોપિંગ બોર્ડ ઉપર વણી રહી છું અને રોટલી જેટલું પાતળું જ આપણે આને વણવાનું છે. ઘણી વખત એવું થતું હોય છે કે બપોરે લોટ થોડોક વધારે બંધાઈ જાય તો રાત્રે એમ થાય કે તે લોટનું શું કરવું, તો આ વેરાયટી તમે રાતના બનાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો અહીં મેં મોટી રોટલી વણી લીધી છે અને આટલી થિકનેસ છે, રોટલી જેટલી જ આપણે પાતળી રાખવાની છે. તો આટલી જ સાઇઝની અહીં મેં 4 રોટલી વણીને તૈયાર કરી લીધી છે. તો તેમાંથી એક રોટલી લઈ લઈશું અને તેના ઉપર 2 ચમચી જેટલો ટમેટો કેચઅપ અથવા તો ટમેટો સોસ નાખી દઈશું અને આને બરાબર ફેલાવી દઈએ. તમે આની બદલે શેઝવાન ચટણી, શેઝવાન સોસ ગમે તે લઈ શકો છો. તો જો મેં સોસને સરખો ફેલાવી દીધો છે. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું તેની અંદર પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આને મિક્સ કરી લઈએ. આવી રીતે છેલ્લે મીઠું એડ કરવાથી બહુ પાણી છૂટું નહીં પડે. અને હવે 3 ચમચી જેટલું સ્ટફિંગ આપણે આની ઉપર નાખીને સ્ટફિંગને આખી રોટલીમાં વ્યવસ્થિત ફેલાવી દઈશું.
આવી રીતના સ્ટફિંગને ફેલાવ્યા પછી હવે આની ઉપર આપણે તૈયાર કરેલી બીજી રોટલી મૂકી દઈએ અને આની ઉપર આપણે ગ્રીન ચટણી લગાડીશું. હળવા હાથે આપણે આને પ્રેસ કરી લઈએ, બહુ ભાર દઈને નથી દબાવવાની. અને 2 ચમચી જેટલી લીલી ચટણીને નાખીને સ્પ્રેડ કરી દઈશું. આપણે રેગ્યુલર જે કોથમીર ફુદીનાવાળી ચટણી બનાવતા હોઈએ તે જ અહીં ચટણી મેં લીધેલી છે, પણ તેની અંદર મેં થોડાક મૂળાના પાંદ પણ એડ કર્યા હતા, જેના કારણે એક માઇલ્ડ તીખાશ આવી જાય ચટણીમાં અને ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આવી રીતના મૂળાના પાંદડા નાખીને ચટણી જરૂરથી ટ્રાય કરજો. તો અહીં મેં ચટણીને પણ ફેલાવી દીધી છે. હવે આની ઉપર ફરીવાર આપણે 3 ચમચી જેટલું સ્ટફિંગ નાખીને આખી રોટલી ઉપર વ્યવસ્થિત ફેલાવી દઈશું. તો જો અહીં મેં સ્ટફિંગ પાથરી દીધું છે. હવે એની ઉપર આપણે ત્રીજી રોટલી રાખી દઈશું અને હળવા હાથે દબાવી લઈએ અને આની ઉપર ફરીવાર સોસ લગાડી દઈશું. અને સોસને બરાબર ફેલાવ્યા પછી આની ઉપર પણ આપણે વ્યવસ્થિત સ્ટફિંગને પાથરી દઈશું. તો ટોટલ આપણે આવી રીતના સ્ટફિંગના 3 લેયર કર્યા છે. અને હવે છેલ્લે આની ઉપર ચોથી રોટલી રાખી દઈએ અને કિનારીએથી દબાવીને આને વ્યવસ્થિત કવર કરી લઈશું. આવી રીતના કર્યા પછી આપણે રોટલીના હાથમાં લઈને કિનારીઓને બરાબર દબાવી લઈએ અને ત્યારબાદ આને આપણે સ્ટીમ કરવા માટે મૂકવાનું છે. તો અહીં મેં કડાઈમાં થોડુંક પાણી રાખી દીધું છે, તેની ઉપર એક કાણાવાળું છીબું રાખ્યું છે જેને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. તેની ઉપર આપણે તૈયાર કરેલી આ વેરાયટી મૂકી દઈએ અને ઢાંકીને ફૂલ ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે થવા દઈશું. 7થી 8 મિનિટની અંદર તો એકદમ સરસ પાકી જશે. તો જો 8 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. એકદમ સરસ આ ચડી ગયું છે. તો હવે આપણે આ પ્લેટને કાઢીને નીચે લઈ લઈશું અને પ્લેટમાંથી આને બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈએ, જેથી જલ્દીથી ઠંડુ થઈ જાય અને નીચે ઓજ ન વળે. તો હવે આને આપણે થોડીક વાર સાઈડમાં રાખી અને પહેલાં એક સ્લરી બનાવી લઈશું, જેના માટે અહીં મેં એક વાટકો લઈ લીધો છે. તેની અંદર 3 ચમચી જેટલો મેંદો લઈ લઈશું. મેંદાની સ્લરી કરવાથી આઉટર લેયર છે તે એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને થોડીક કોથમીર નાખી દઈએ અને જરૂર મુજબ પાણી નાખીને આપણે આની સ્લરી બનાવી લઈશું. આપણે પાતળી સ્લરી બનાવવાની છે, કેમ કે બહુ જાડું કોટિંગ આપણે નથી કરવાનું. તો જો એકદમ પાતળી આપણી સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ સ્લરીને આપણે સાઈડમાં રાખી અને પ્લેટ લઈ લઈએ. આ એટલું ટેસ્ટી લાગે છે કે જો તમને સ્ટીમ મોમોઝ ભાવતા હોય તો તમે એમનેમ પણ આને ખાવા દઈ શકો છો, કંઈ જ કરવાની જરૂર નથી. આના ટુકડા કરીને તમે એમનેમ પણ સોસમાં બોળીને ખાઈ શકો છો. તો સ્ટીમ મોમોઝ ખાતા હોય તેવો જ આનો ટેસ્ટ આવશે. પણ આજે આપણે આને એકદમ સરસ ક્રિસ્પી કરવાના છીએ. તો આને પહેલાં આપણે ટુકડામાં કટ કરી લઈશું. તમે આને ગરમ ગરમ પણ કટ કરી શકો છો. આને હું 8 ટુકડામાં કટ કરી લઈશ.
તો અહીં મેં 8 ટુકડા કરી લીધા છે. હવે હું તમને કાઢીને પણ બતાવી દઉં એક પીસ. જો, એકદમ સરસ લેયર્સ દેખાઈ રહ્યા છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમારે આગળ કંઈ ન કરવું હોય તો આમનામ પણ ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. તો અહીં મેં બધા જ પીસને પ્લેટમાં લઈ લીધા છે અને હવે આપણે જે સ્લરી તૈયાર કરીને રાખી હતી તે લઈ લઈએ. એક વખત સ્લરીને ચમચીથી બરાબર હલાવીને મિક્સ કરી લઈશું, કેમ કે મેંદો નીચે બેસી ગયો હશે. ત્યારબાદ આની અંદર એક પીસ નાખી દઈએ અને તેને સ્લરીમાં બરાબર કોટ કરી લઈશું. આવી રીતના પાતળું કોટિંગ કરવાથી સરસ ક્રિસ્પી બનશે. સ્લરીથી કોટ કર્યા પછી આપણે આને કાંટા ચમચીની મદદથી ઉપાડીશું, જેથી વધારાનું જે બેટર હોય તે બધું નીકળી જાય અને એકદમ પાતળું કોટિંગ થાય આની ઉપર. અને આને ડાયરેક્ટ આપણે શેલો ફ્રાય કરી લઈશું. તો અહીં મેં પેનમાં તેલ રાખી દીધું છે, તેની અંદર આ મૂકી દઈએ. એક વખતમાં જેટલા સમય એટલા પીસ આપણે મૂકી દઈશું અને ફૂલ ફ્લેમ પર જ આને થોડીક વાર માટે થવા દઈએ. થોડીક વાર થાય ત્યારબાદ આપણે આને પલટાવી લઈશું. તો જો એક સાઈડથી સરસ બદામી કલર આવી ગયો છે, તો બીજી બાજુથી પણ આપણે સરસ બદામી કલર આવે ને ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લઈશું. તમે ઈચ્છો તો આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો જો આ તૈયાર થઈ ગયું છે અને આમાં બિલકુલ તેલ નથી ચડતું, તો આને આપણે કાઢી લઈએ અને આવી રીતના બાકીના પીસ પણ તૈયાર કરી લઈશું. તો મેં જેટલો લોટ બાંધ્યો હતો તેનાથી આવી રીતના બે વખત 8-8 પીસ બનીને તૈયાર થયા હતા, એટલે ટોટલ 16 પીસ બનીને તૈયાર થયા હતા, જેમાં 3 વ્યક્તિ આરામથી ખાઈ શકશે. પ્લેટમાં લીધા પછી આની ઉપર થોડોક ચાટ મસાલો અને થોડીક કોથમીર છાંટી લઈશું, જેથી ખાવામાં એકદમ ચટપટું અને ટેસ્ટી લાગે. અને હવે હું તમને બતાવી દઉં કે આ કેટલું ક્રિસ્પી બન્યું છે. જુઓ, અવાજ પરથી જ ખબર પડે છે કે આપણો નાસ્તો છે તે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બન્યો છે. તો તમે પણ બપોરનો લોટ જો વધી જાય તો રાત્રે ડિનર માટે ઝટપટ બની જતી અને ટેસ્ટી આ વેરાયટી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.